પણ આદિવાસી સમાજ એ પોતે પોતાનું ખાવા માટે અને પોતાના જીવન માટે ખૂન પસીનાથી મહેનત કરીને ખાનાર જો સમાજ હોય તો એક આદિવાસી સમાજ છે. તેના માટે એક સન્ની દેઓલના પિક્ચરની અંદર એવું કહેવાય છે કે ये तो खून पसीने की कमाई हुई रोटी की ताकत है कातिया, ये तो खून पसीने की कमाई हुई रोटी की ताकत है कातिया। તું કહે તો ચાટો અને તું કહે તો ભૂકો. હવે તું કહે તો ચાટે અને તું કહે તો ભૂકે એ આદિવાસી નોય. આદિવાસી એટલે કોણ? तुमको क्या लगता था कि हम नहीं लौटेंगे क्या? तुमको क्या लगता था कि हम नहीं लौटेंगे क्या? गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। आदिवासी हमको क्या अंडू गंडू चंडू समझ के रखा है क्या? गलत, हम तो शेर है शेर। આદિવાસી સાહેબ. હવે આ આદિવાસી યુવા સમિતિની વાત કરું તો આદિવાસી યુવા સમિતિ આ આદિવાસી સમાજને જાગૃત કરવા અને યોગ્ય માર્ગદર્શન આપવાનું કામ કરે છે. પણ અમુક લોકો આદિવાસી યુવા સમિતિને તોડવાનું અને આદિવાસી લોકોને ભ્રમિત કરવાનું કામ કરે છે કે આદિવાસી યુવા સમિતિનું જો સંગઠન મજબૂત બનશે અને આદિવાસી સમાજ જો જાગૃત થશે તો જે લોકોએ આદિવાસીના હકનું અને અધિકારનું જે કટકી ફાડ કરી ખાય છે એમના રોટલા શેકાવાનું બંધ થઈ જશે. એના માટે સમિતિને તોડવા માટેના ઘણા પ્રયાસો કરે છે. માટે આપણે સમિતિને પૂરતું યોગદાન આપવાની જરૂર છે. અને ઘણા લોકોએ આદિવાસી યુવા સમિતિને એવું કહે છે કે ઘણા લુખ્ખા શબ્દોનો પ્રયોગ કરે છે, ઘણા નવરી બજાર કહે છે, ઘણા કહે છે કે કોઈકને ગુમરાહ કરે છે કે આ પોતાનું કામ ધંધો કરતા નથી ને સમિતિ સમિતિ કરીને રખડ્યા કરે છે છોકરા. પણ એમને એ નથી ખબર કે 1947 પહેલા ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, રાજગુરુ, મંગલ પાંડે, સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી જેવા મહાન ક્રાંતિકારીઓ જો આ રીતના ના લડ્યા હોત તો આજે પણ આપણે અંગ્રેજોના ગુલામની નીચે હોત. બાકી તો સરદાર વલ્લભભાઈ પટેલ હતા, ગાંધીજી જેવા મહાન ક્રાંતિકારી નેતાઓ હતા, એ તો વકીલ ને એવા મોટા મોટા વ્યવસાય કરતા હતા, એમના પર એટલો ફક્ત અંગ્રેજોનો ગુલામ નતા, આખો દેશ માટે એ લોકોએ એમનું બલિદાન આપ્યું. ઘણા મહાન ક્રાંતિકારીઓ એવા છે કે જેઓએ કુંવારા પોતાનું બલિદાન આપ્યું છે. હવે એમને કુંવારા મરવાની ક્યાં જરૂર હતી કે એમના એકલા માટે? બાકી તો જો એ લોકોએ દેશને આઝાદ કરવા માટે ન લડ્યા હોત ને તો એમના માટે પણ એમની ત્રણ પેઢી આજે હોત. બાકી તો એ લોકો જો દેશને સ્વતંત્ર કરવા માટે ન લડ્યા હોત તો આજે આપણે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની રેલી અહીંયા ના ઉજવી રહ્યા હોત. આજે આપણે મારા હિસાબથી હું કહું ને તો અંગ્રેજોને ખેતી કરવાનો મેન શોખ હોય ને તો ગળીની ખેતી કરતેલા ગળીના ખેતરોમાં આપણે કોઈ દાંતેડા લઈને વેટ કરવા જઈ રહ્યા હોત. એટલે આદિવાસી યુવા સમિતિએ સમાજને જાગૃત કરવાનું કામ કર્યું છે, તો આદિવાસી યુવા સમિતિને સાથ સહકાર આપો એવી મારી આશા છે. મારો મેન મુદ્દો છે ભ્રષ્ટાચાર અને સરકારની બેદરકારી. ભ્રષ્ટાચાર એટલે હું એ તો બધાને ખબર જ હશે, પણ મને વક્તવ્યમાં એ મુદ્દો આપ્યો એટલા માટે હું ભ્રષ્ટાચાર વિશે કહું છું. પહેલાં એક દાખલા તરીકે સરદાર વલ્લભભાઈ પટેલને લઉં કે જેઓ એ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન હતા અને તેઓએ મહાન દેશના ક્રાંતિકારી હતા. તેના બાદ પ્રથમ નાયબ વડાપ્રધાન રહી ચૂક્યા હતા, પણ એઓએ અંતિમ શ્વાસ લીધો તે સમયે એમના ખાતામાં 263 રૂપિયા હતા. અને આજકાલના નેતાઓની આપણને ખબર હશે કે 5 વર્ષમાં કઈ હતી દુનિયાને કઈ પોકી જાય એમ કે એમ આજના જો નેતાઓ સરપંચનું આપણે એક ઉદાહરણ લઈએ તો કઈ જતા રહે. એટલે આજના સમયમાં પુષ્કળ પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એટલા માટે આપણે જાગવાની જરૂર છે. આદિવાસી યુવા સમિતિ એ સમાજને જાગૃત કરવા માટેના પગલાં લઈ રહી છે, એટલે આદિવાસી યુવા સમિતિને તમે સાથ સહકાર આપો એ તમારી ફરજ બને.